પારડી રોકડીયા હનુમાનજીના મંદિરે શ્રદ્ધાભેર હનુમાન જયંતિની ઉજવણી કરાઈ. ચૈત્ર સુદ પૂનમ એટલે હનુમાન જયંતિ. સમગ્ર દેશ તેમજ રાજ્યની અંદર દરેક હનુમાનજીના મંદિર ખાતે હનુમાન જયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે પારડી શહેરમાં આવેલા રોકડિયા હનુમાનજીના મંદિર ખાતે હનુમાન જયંતિની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ દર્શન કરવા માટે ઉમટી પડી હતી. પારડી શહેરમાં સદગુરુ સોસાયટી ખાતે આવેલા પવિત્ર રોકડિયા હનુમાનજીના મંદિરે શ્રદ્ધાભેર હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આજે હનુમાન જયંતિ નિમિત્તે મંદિરને મનમોહન શણગાર કરવામાં આવ્યો હતો. હનુમાનજીના દર્શન માટે આજે વહેલી સવારથી જ પારડી શહેરના તેમજ આજુબાજુના ગામના ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા, જ્યાં ભક્તોએ હનુમાનજીની ભક્તિભાવપૂર્વક પૂજા પાઠ સાથે હનુમાન ચાલીસાનું પઠન કર્યું હતું. આ સાથે મંદિરે પૂજા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગિયાર જેટલા જોડાઓ બેસી પૂજાનો લાભ લીધો હતો. આ મંદિરે દર વર્ષની જેમ મહાપ્રસાદનું પણ આયોજન કરાયું હતું, જેમાં હજારોની સંખ્યામાં ભક્તોએ આવી મહાપ્રસાદનો લાભ લીધો હતો. પારડી શહેરના રોકડિયા હનુમાન મંદિર સાથે રેટલાવ ખાતે સ્વયંભૂ વડના ઝાડમાં પ્રગટ થયેલા હનુમાનજી ઉપરાંત ઉમરસાડી, માછીવાડ, ઉદવાડા ગામ, ઓરવાડ, બગવાડા મોટા, વાક્ષીપા સહિત પારડી તાલુકાના આવેલ દરેક ગામોમાં સવારથી જ હનુમાનજીના મંદિરોમાં પૂજા, હવન, યજ્ઞ તથા હનુમાન ચાલીસા શરૂ થતાં સમગ્ર પારડી તાલુકો હનુમાન જયંતિને લઈ ભક્તિમય બની ગયો હતો.
શક્રાદય સુરગણા નિહતે વીર્યે તસ્મિન દુરાત્મની સુરરે બલે ચ દેવ્યા.
તામ દોષ્ટવો વૃણધીનામ રસિરોધરૌ વાગ્ભી.
સૌપ્રથમ તો આજે ચૈત્રી પૂનમે હનુમાન દાદાના જન્મોત્સવ નિમિત્તે આપ સૌને જય સિયારામ. મારી ઉંમર લગભગ છપ્પન વર્ષની થઈ તે પહેલાંથી આ મહારાજના પિતાજી રમણ કાકા હતા, એ ત્યારે નાનું મંદિર હતું ત્યારથી હનુમાન જયંતિની ઉજવણી અહીંયા થાય છે. ત્યારે થોડું ઓછું પબ્લિક અને ભક્તજનો આવતા હતા, પરંતુ જ્યારથી આ દાસભાઈ અને પ્રફુલભાઈએ જ્યારથી કાર્યભાર સંભાળ્યો અને ગામના દરેક નાગરિકો અને ભક્તજનોને હનુમાન દાદા પ્રત્યે ખૂબ મોટી આસ્થા છે, એ આસ્થાના લીધે દર શનિવારે અહીં મોટી સંખ્યામાં ભક્તજનો ભગવાનના દર્શન કરવા માટે આવે છે. ચૈત્રી પૂનમના દિવસે દર વર્ષે અહીં આગળ હનુમાન જયંતિના પ્રસંગે સવારે પૂજા થાય છે. એમાં આઠથી દસ જોડાઓ યુગલો પૂજામાં બેસે છે અને પૂજા પૂર્ણ થયા બાદ બપોરે મહાપ્રસાદનું આયોજન હોય છે. એ મહાપ્રસાદના આયોજનમાં બપોરે લગભગ ચારથી પાંચ હજાર ભક્તજનો પ્રસાદનો લાભ લે છે અને સાંજે છ વાગ્યા પછી ફરીથી બ્રેક બાદ ફરીથી મહાપ્રસાદનું આયોજન થાય છે. એમાં આખા ગામનું પબ્લિક એટલે લગભગ આઠથી દસ હજારથી વધારે ભક્તજનો મહાપ્રસાદ લેવા માટે આવે છે. આ ભક્તજનો પ્રસાદમાં કોઈ તકલીફ ના પડે એ માટે અમારા સ્વયંસેવકો, જેમને પણ પોતપોતાની ડ્યુટી સોંપેલી છે, એઓ ખૂબ જ નિષ્ઠાપૂર્વક કામ કરે છે અને રાત્રે દસ વાગ્યા સુધી એઓ સેવા બજાવે છે. સૌનો ખૂબ ખૂબ આભાર.
હનુમાન જયંતિના હર વર્ષે અમે જય ઠાકર ગ્રુપ દ્વારા છાશનું વિતરણ રાખીએ છીએ અને આજે વર્ષોથી અમને જાણ કરવામાં આવે કે હનુમાન જયંતિ છે, એટલે અમે અમને મંદિર દ્વારા કહેવામાં આવે કે ભાઈ, હનુમાન જયંતિ આ તારીખે છે, એટલે અમે એ પ્રમાણે બે ત્રણ દિવસથી અગાઉથી આ છાશની તે દહીં જવરાવીને છાશની તૈયારી અમે કરતા હોઈએ છીએ. અને બપોરના અમારે ત્રણેક હજાર પબ્લિક થાય છે અમારા મંદિરે અને સાંજે પાંચેક હજાર પબ્લિકને છાશ પૂરી પડે તેવી વ્યવસ્થા અમે કરતા હોઈએ છીએ. અને ગામના એવા બે ચાર મંદિરમાં જે પ્રસંગ થાય છે, અમે ત્યાં છાશનું વિતરણ કરતા હોઈએ છીએ અલગ અલગ ગ્રુપ દ્વારા.